આજે આપણે adadiya બનાવીશું, જેના માટે જોઈશે 1 કિલો અડદનો લોટ, 1 કિલો ખાંડ, 1 કિલો ઘી, 100 ગ્રામ ગુંદ, 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ, 1 ચમચી ઇલાયચી પાવડર, 1 વાટકી જેટલું દૂધ. એક કડાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું અને તેમાં ગુંદને તળીશું. ગુંદ સરસ ફૂલી જાય એટલે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે લોટની અંદર ઘી દૂધનું મોણ દઈશું, જેના માટે ગરમ ઘી અને 1 વાટકી જેટલું દૂધ લઈશું. લોટને બરાબર મિક્સ કરી તેને ચાળણી વડે ચાળી લઈશું. હવે ઘી ગરમ કરી તેની અંદર લોટને શેકીશું. બદામી રંગનો લોટ શેકાઈ ગયા બાદ નીચે ઉતારી તેની અંદર 1 વાટકી જેટલું દૂધ ઉમેરીશું, જેના લીધે સરસ કણી પડે છે. હવે 1 કિલો ખાંડ લઈ તેમાં થોડું પાણી ઉમેરી ચાસણી બનાવીશું. દોઢ ટનની ચાસણી બની ગયા બાદ તેને લોટની અંદર મિક્સ કરીશું. હવે તેની અંદર કાજુ બદામ, ઇલાયચી પાવડર અને ગુંદ મિક્સ કરી મિશ્રણ ઠંડુ થવા દઈશું. હવે આપણે adadiya વાળીશું. તો આ રીતે આસાનીથી adadiya બનાવી શકાય છે.